જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે જો આપણે આ હોળીમાં ફરવાના છીએ બધામાં ગામમાં, તો વિડીયોમાં બન્યા રહ્યો અને તમને બતાવી. છોકરાને બધા મસ્તી કરે છે, નાવ લઈને ફરવા નીકળ્યા. હાલો હવે આપણે વિડીયોમાં આગળ વધીએ અને નવા મિત્રો એ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આપણે આ મિત્રની એક ફરમાઈશ હતી કે મારો પણ એક vlog બનાવો અને અમને પણ વિડીયોમાં લ્યો, એટલે આપણે એમનો પણ એક video બનાવી નાખ્યો. તો મિત્રો આ ઘર સુધી પાણી ભરાઈ ગયું, એટલું પાણી આવી ગયું છે વરસાદનું. હોળી પણ આવે છે, આપણે સીધી ડાયરેક્ટ ઘરે જ નાવ નાવમાં જ બેસી જવાનું ઘરેથી. તો ડાયરેક્ટ આપણે નાવમાં બેસીને આગળ જાય અને video જોતા રહ્યો. જો આવે છે આમ ડાયરેક્ટ અહીંયા ઘરે જ આવશે.
હાલો જાય ડેલો ખોલો, video બનાવતા.
વાલે
ગયો.
પાણી નહીં નાખ ને.
બાપા બાપા.
હા તો બરાબર બધા આડો રાખો.
બાપા માલે ફોટો પાડવો. બાપા આપણે બેને ફાડી દે ફાડી ફોટો. ગગો તને યા એક કપે કપે કની કદા કપે કની યા એ આ બોલે હું લાલ બોલે પીકે દેલામાં બોલા.
પીકે દેલા માલી પીકે દેલા માલે પૂરી ગડા.
એ વળી દીવના ગુણી ભેગી નાખ દે.
બાપા મે વાના મકલો નાખ દીધો. બાપા મે બાપા મે નમક નાખ દીધું બધા નાખ દીધી. બાપા માં પૂરી ટેક્સી નાખ દીધી. ભૂલી ગતા ઉઠી આવે ઉઠી ઉઠી આ આ દુકે દેલા માલે ભૂલી ગતા બોલ હોય. વાહ અભી આ એક આઈ જાય.
આ મોરલો મોરના મોરલા જાય મોરના તળાવમાં.
ચક લકા ટકા લકા ટકા વાહ લો લો
જાઉં મારી તો
જવા દે.
જવા દે.
લકા ટકા લકા ટકા લકા ટકા લા લા લકા ચકા લકા
આવું હમ
આય આય લકી તારા વદી આતા તાઈ સેવા
ક્યાં
પૂજામાં જવા દમ.
હું બેઠો ગંગે પર બગજો પેટના.
જવા દે. પાછા વાગ્યા. હાલા બનાવી દે અમારો video. મોનાનીમાં નાખવાના.
વાવે તાર બાપા ફોટો પાડું, જા.
ના ના
તું જા, ફોટો પાડ, જા.
ક્યાં હું જોઈ લઉં.
જા તું જા, અહીંયા ફોટો પાડું, જા તાર બાપા
એઠી બે હે
ના
તું આઈને જા.
એઠી બે જા.
જા મન જોવા દો ને કંટાળી ના. બાપા મન કોલમ પીવારી મન કોલમ પીવારી મન કોઈ ક્યાં ગોલ પડ્યો?
ગોર પડ્યો કાંકોરો મકાન મકાન બધા લેજી ક્યાં
કીપો હા દેખાય, કીપા ના દેખાય. આ દેખાય છે,
એક આમ ભટકાય ક્યાં
આ દેખાય,
ક્યાં દેખાય?
હજુ આ દેખાય.
આ ભટકાય એની પાછીથી ભૂલીએ જવાના
આ જામજો મેં ના લેવા જામજો ક્યાં જા રહા મૂકી ના કોઈ જોખમ નહીં ખબર.
ન્યા પૂરી કટા મારે પૂરી કટા
ફોટો પાડું, જો દીવું નું આવે હોય, જો દીવું નો ફોટો પાડો.
પૂરી ગેટા મારે પૂરી ગેટા ઉઠી જાવે ઓ પિક્ચર દેલા માલે ભૂલ ગતા ઉઠી આવે. આ કે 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 બજરંગબલી
હમ જય ખાટલીમાં
જાને ભલું તો
ચાલા લકટ બાબા
કાટા હાથ લઈ લે.
બાબા તે થોડા બાલુ
ઘોડિયામાં બુદ્ધિ લે બધું
ક્યાં ખાઈ મને મંડી આવા ખબર હે મેં હે ને હું ગયા હા ખબર હે તે દિન અમે જઈ જઈને ઓડવાત ના ગયા હા લુગલા દવા તને નહીં. બાપા મન તામ લુગલા લેવા માં
ક્યાં દેખ આમ કાટા
પાપા કાવા પાપા કાવા ને
અહીંથી આ ભજના નદીમાં જતી
પાપા મગર ક્યાં મગર મગર
બસ
ઘર.
પાપા મગર
કો હવે
ઘર
અબા પાપા પાપા મગર
હાલ હા
જવા દે.
હા,
આમ જો મંદિર
જવા દો
પાણી ન ઉતરતું.
દેખાય. દીવું દીવું, આમ જો
જવા દો ને મીડિયમ.
વાગ્યા તારા હાલત.
મંદિર દેખાય. આપણે ત્યાં જ જવાનું.
આ કોર કાંઠો લઈ લે, કાંઠો લે.
જો મંદિર દેખાય, આપણે ત્યાં જ જવાનું. આપણે ત્યાં જ જવાનું. આ ઉનું ઉનું પાણી આ તો ના મેં આયો તે નથી આયો મેં કોટી ની રમ ક્યાં મેં આયો.
દીદી દીદી વળી જવાય. હા,
હા, તો ફટાક છે. હા, તો ફટાક
બાપા, આ જવા દે ના કંથારી ના કંથારી ના જવા એ જવા દે ના ઓલી
જોર કર.
એ
ઉતરી ગયા. આખી હોળી નો video લે.
ઓ બાપા કે નજલો में, ओ बापा की नजरों में मैं वो पास बोले पालू बारी
આ જાવ ઉતર.
મંદિર લા, ખોડિયારમાં મંદિર બોલવાનું બીજું નવું.
હાલ ઉતર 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 ઉતર,
હા, video.
માતાજી
ઉતરી જાય. એક હાથ હોળી પકડી રાખજે, હોળી પકડી લે લે.
માતાજી.
કા હોળી ફરવા, કા હોળી પાછી ફરી ગઈ,
ભાઈ હવે અમાર
કા હોળી પાછી ફરવા. કઈ તું આ બોલ બોલ તું આપે.
તો મિત્રો, video ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બધાને જય દ્વારકાધીશ. હવે મળશું નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી.